નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદના ચાર રસ્તા નજીક આસ્થા હોસ્પિટલમાં ડોક્ટરોની તાનાશાહી જોવા મળી. થરાદના ચાર રસ્તા નજીક આસ્થા હોસ્પિટલમાં ડોક્ટરોની તાનાશાહી. આસ્થા હોસ્પિટલમાં દર્દી જ્યારે દુઃખનું માર્યું હોસ્પિટલ આવે છે ત્યારે દર્દીની વેદના દર્દીને ખબર હોય, પણ એક બાજુ દર્દીઓ ડૉક્ટરને ભગવાન સમાન માને છે ત્યારે આસ્થા હોસ્પિટલમાં ડૉક્ટર દર્દી ઉપર હાવી થાય છે અને દર્દીને ધમકાવે છે. બહારગામથી પેશન્ટ આસ્થા હોસ્પિટલમાં આવેલું હતું ત્યારે ડૉક્ટર હિરજીભાઈ પટેલ હાજર ન હતા અને અંબારામ પટેલ હાજર હતા. ત્યારે પેશન્ટે અંબારામ પટેલને કહ્યું કે હિરજીભાઈ હાજર છે તો કેમ હિરજીભાઈનું નામ લીધું તેવી રીતે બોલ્યા અને ત્યારે અંબારામ પટેલ દર્દી ઉપર ઉશ્કેરાઈને કહ્યું કે હું દવા નહીં કરું એમ કહી દર્દીને બહાર કાઢવામાં આવ્યું હતું અને અપશબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જો આવી રીતે ડૉક્ટરો આવું કરશે તો દર્દીઓનું શું થશે એવું થરાદની જનતાના મુખે ચર્ચા સાંભળવા મળી રહી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.